આજ રાતે જ તે છે ને આ સેમ જગ્યાએ જો અહીંયા સિરિંજ હતી, આજે રાતના 3 વાગ્યા સુધી સિરિંજ હતી, સામે ડીજે હતું, અહીંયા માતાજી હતા અને અહીંયા ગરબાના તાલ ગવાતા હતા. એની જગ્યાએ અત્યારે જો હજી ખાલી 4 કલાક થઈ, સિરિંજ નથી ત્યાં, ડીજે વયો ગયો, માતાજી વયા ગયા. ગુડ મોર્નિંગ અને રામ રામ બધાને, સ્વાગત છે અગેન મારા નવા એક વિડીયો વ્લોગની અંદર. ભાઈ સવારે 4 વાગે આજે રાતે નવરાત્રી રમીને આવ્યા અને પાછા ફટાફટ જો અત્યારે 2 કલાક ઊંઘ લઈ અને નાહી ધોઈને તૈયાર થઈને 8 વાગ્યા અત્યારે હોસ્પિટલ હાલવા માંડ્યા છે પાછા. અને આજે છે દશેરા, તો બધાને Happy dussehra, દશેરાને ખૂબ ખૂબ શુભકામનાઓ બધાને. અને ભાઈ તમે સુરતમાંથી વ્લોગ જોતા હોય તો તમે નવરાત્રીમાં આ વર્ષે કઈ કઈ જગ્યાએ રમઝટમાં ગયા હતા જરીક કમેન્ટ કરી દેજો. અને ફટાફટ હવે પહોંચી જાય હોસ્પિટલ. હોસ્પિટલે પહોંચી ગયો, દીવાબત્તી કરી લીધી. અને હવે આજનું શેડ્યુલ એમ છે કે આપણું પીસી છે ને હજી બંધ જ છે, એનું સીપીયુ અહીંયા ગાડીને મૂકી દીધું છે અને છે ને જ્યાંથી લીધું હતું ને ત્યાં આપણે વાત કરી લીધી છે. તો મતલબમાં હવે જો ગાડી નથી મારી પાસે, પણ હમણાં આગળ ભાઈ આવી જાય, એક ગાડી ફ્રી હશે તો ફટાફટ અત્યારે જવું જ પડશે એ પીસી લઈને રિપેરિંગ કરાવવા. મતલબ કેમ કે જો રિપેરિંગ ના થાય તો પછી પેશન્ટના મેડિકલના બિલ બનશે નહીં, અને મારે છે જીએસટી નંબર એટલે પછી બિલ કમ્પલસરી બનાવવા પડે. એટલે મારે આજે ને આજે તો ગમે એમ કરીને સવારમાં જો ગાડીનો મેળ આવી જાય તો સવારમાં જવાનું છે, નકર બપોરે તો જવું જ પડશે ગમે એમ કરીને. અને હવે ઉજાગરો એ છે, પણ અત્યારે તકલીફ નથી પડી, ગયા વખતની જેમ માથું નથી દુખતું એટલે વાંધો નથી આવતો. એટલે હવે જોઈએ આગળ શું થાય એમ. પણ આજનું આપણું શેડ્યુલ ભાઈ પહેલા પીસી રિપેર કરાવવા જવાનું છે, પછી આગળ જોઈએ કન્ટિન્યુ શું થાય ને એ એમ. 1:45 વાગ્યા, હજી ખાવા જવાનું બાકી છે અને ઊંઘ એટલી આવે છે ને, આખી રાત ઓલા ગરબા રમવા ગયા ને રમઝટમાં, એમાં અત્યારે એટલી ઊંઘ આવે છે ને કે તમે વાત પૂછોમાં. અત્યારે ખાલી આંખ બંધ થાય ને તો આગળ લગભગ અત્યારે 2 વાગ્યા ને, જો આંખ બંધ કરું ને ઝોલો આવી ગયો ને તો અત્યારે 2 વાગ્યા એ સીધો હું ઊભો થાય 6-7 વાગી જાય, એટલી ઊંઘ આવે છે. પણ હવે ખાવા જવું છે ઘરે, એ હું કામ નથી ગયો કેમ કે સ્ટાફ નથી કોઈ, વારા કર્યા છે. એક છોકરી છે એ ઓલી છાયા જે અહીંયા રીલમાં મારી હારે છે ને, કાલ બ્લોગમાં આવી હતી ને, એ ગઈ છે જમવા. હવે જમીને અહીંયા આવે પછી હું અહીંયા જાઉં, કેમ કે લોક મારીને જવાય નહીં. પછી ઘરે જાઉં, ઘરે જઈને પછી હવે હું ક્યારે હુવા હે નહીં, કેમ કે સીપીયુ મારે મૂકવા જવાનું છે રિપેરિંગમાં, જે કાલના વ્લોગમાં બાકી હતું નહીં. છેક અહીંથી ડિંડોલીમાં અત્યારે હોસ્પિટલ છે ને, જવાનું છે છેક અર્ચના સ્કૂલે જવાનું છે સીપીયુ દેવા. સીપીયુ દઈ આવું પછી જો ટાઈમ બચશે તો હુવાનો વારો આવશે. હવે આજે ઇન્સ્ટાગ્રામની રીલ શૂટ કરવાની બાકી છે હજી. આવું બધું સીડીયું લાખો લાખો શું કહેવાય વિખાઈ ગયું. અને અત્યારે ભાઈ ઊંઘ એટલે ઊંઘ ખતરનાક ઊંઘ આવે છે, પણ હવે શું કરવું કઈ ખબર નહીં. હવે છોકરી આવી જાય ને છાંયા આવી જાય ને તો પછી હું પેલા જમવા જાઉં ને સીપીયુ કદાચ અહીંથી લેતો જ જાય જમવા, નીચે પાર્કિંગમાં રહું છું ને ત્યાં પડ્યું રહે, પછી ત્યાંથી ડાયરેક્ટ જમીન સીધો હું અર્ચના સ્કૂલ સીપીયુ દઈને પછી સીધો અહીંયા આવીને હુઈ જાય હું. એવો પ્લાન છે અત્યારે. ઘરે તો આવી ગયો છું, સીપીયુ છે ને હવે આઈને અહીંયા રહેવા દેવું છે ગાડીમાં, કેમ કે ઉપર લઈ જાઓ ને પછી પાછો વજન વાળું છે, ઉપર લઈ જાઓ ને પછી પાછો નીચે આવું ત્યારે નીચે આવું ત્યારે પાછો લઈને આવું, એને કરતા અહીં રહેવા દો. જો લઈ ન જાય, કોઈ ન લઈ જાય, જો કે ફ્લેટમાં કેમેરા બેમેરા બધું હોય. જમીનથી ફટાફટ જાય ને વરાછા અર્ચના સ્કૂલે છે ને સીપીયુ મૂકી આવું. ફટાફટ જમી લીધું, ખાલી 5 મિનિટ થઈ. હવે સીપીયુ પેલા જોઈ લો, કોઈ લીધું ન હોય ને તો સારું. ન લે યાર ફ્લેટમાં, પણ આપણને હું અંદરથી એવો ડાઉટ થાય કે લીધું પછી. હાલો ભાઈ, બધું જ છે, બધું જ છે, બધું જ છે. ફટાફટ છે ને ભાઈ, હવે હું નીકળું વરાછામાં, તમને મળું ડાયરેક્ટ. હિમાંશુને બોલાવું, જો કદાચ આવે તો હિમાંશુને મળતો આવું. અને આ દેતા પીસી દઈને આવી ગયો ને તમને એક વસ્તુ દેખાડું. જો હજી આજ રાતે જ તે છે ને આ સેમ જગ્યાએ જો અહીંયા સિરિંજ હતી, આજે રાતના 3 વાગ્યા સુધી સિરિંજ હતી, સામે ડીજે હતું, અહીંયા માતાજી હતા અને અહીંયા ગરબાના તાલ ગવાતા હતા. એની જગ્યાએ અત્યારે જો હજી ખાલી 4 કલાક થઈ, સિરિંજ નથી ત્યાં, ડીજે વયો ગયો, માતાજી વયા ગયા. બોલો આવું છે. 4 કલાક થઈ હજી ત્યાં બધું ગાયબ થઈ ગયું. મતલબ નવરાત્રી આવીને વહી ગઈ નહીં, ખબર પડી નહીં. અને આપણે હાલો ફટાફટ હોસ્પિટલ ભેગા થઈ જઈએ હવે.
The next day.
ભાઈ ગુડ મોર્નિંગ અને બીજા દિવસના રામ રામ. બીજો દિવસ થઈ ગયો ને ભાઈ, શાંતિ કેટલી છે તમે જુઓ, એકદમ છે ને બાકી શાંત વાતાવરણ મસ્ત. કેમ કે વાગ્યા છે અત્યારે હજી 7:15 જ થયા છે. ફટાફટ હાલો હું હોસ્પિટલે જાઉં અને કન્ટિન્યુ કરીએ એનાથી. ભાઈ બીઝી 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 ને બીઝી. કાલ સાંજે ઓપરેશન થયું હતું ને એ પેશન્ટને બપોર રજા આપી ને બપોર થઈ ગયા ને અત્યારે વાગ્યા 3. હું 2:30 વાગે જમવા ગયો ઘરે, જમીને અત્યારે જો હું આવ્યો પાછો હોસ્પિટલે જાઉં છું અને પાછું આજે સાંજે 7 વાગે પાછું ઓપરેશન છે. તો નકરું બીઝી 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 ચાલે, રીલ બનાવવાનો ટાઈમ મળતો નથી. 4:45 જેવું થઈ ગયું ને ઓટીની તૈયારી હાલે છે જોરો શોરથી. પણ શું કહેવાય, એક રીલ વચ્ચે ક્રિએટ કરી, મતલબ બહુ મજા આવી. બર્ગર ખાધા, મતલબ ફૂડની રીલ હતી, મતલબ થોડીક ફની કોમેડી. તો જોયું હોય તો ફટાફટ ઇન્સ્ટાગ્રામની બાયો, સોરી યુટ્યુબની ડિસ્ક્રિપ્શનમાં મેં લિંક આપી છે ઇન્સ્ટાગ્રામની. ફટાફટ ઇન્સ્ટાગ્રામમાં જઈને ફોલો કરતા હો અને રીલ ચેકઆઉટ કરતા હો. જો મસ્ત રીલ બનાવી છે અને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરવાનું ભૂલતા નહીં. અને ભાઈ 4:45 થયા છે ને તડકો કાળો તડકો પડ્યો છે, કાળો જોર ભાઈ, અત્યારે ફૂલ તડકો છે. અત્યારે જો અહીંયા ઊભો ને તો ફેસ ઉપર આવતો હશે, એટલે ગરમી ફૂલ છે, તડકો ફૂલ છે. અને હવે બસ ઓપરેશન બધું જો ડ્રમ બધા ઓટોક્લેવમાં મૂકવાના છે, તો ફટાફટ ઓટોક્લેવ કરવા માંડું, કેમ કે વ્લોગ આજે પૂરો કરવાનો છે ગમે એમ કરીને. એટલે 2 દિવસથી ચાલુ છે, કાલનો દિવસ ચાલુ હતો, આજે દિવસ ચાલુ છે, એટલે આપણે 3 દિવસ 2 દિવસથી ઉપર નથી જવાનું. તો સીટી વાગી, કેમ કે ઓટોક્લેવમાં ડ્રમ, આ ડ્રમ છે ને એ મૂકેલા હોય, 3 સીટી વાગે એટલે સીટી 3 સીટી વાગે એટલે ઓટોક્લેવ થઈ જાય. આ ત્રીજી સીટી છે, અને પછી પાછા બીજા ડ્રમ મૂકી દઉં ફટાફટ અને થોડીક વાર પછી ચા પાણી પી લઈ. પણ અત્યારે પેલા ઓટીનું કામ પેલા ફટાફટ પતાવી દઈએ. 5 વાગી ગયા ને મસ્ત મજાની જો ચા લઈ આવ્યો છું ને ચા પીવાની છે. એક ભરી છે મારી, એક ભરી છે ચા. ચા મેડમ, હાલો ચા પીવા, ચા પીવા, હાલો ચા પીવા.
કઈ લેવાના તમે? ઈ હું આજે આનું નાટક છે ને અમારા મેડમનું આવું જ હોય દર વખતે છે ને. ચા પેલા એ કેફ એને જ ચડે, ઈ જ કે ચા પીવરાવો ને ચા પીવરાવો ને, પછી ચા પીવરાવીએ ને તો એ આપણને આખો કપ ભરી દે. અને એનો કપ બતાવો તમારો કપ, એનો કપ જોજો, જો એનો કપ આટલો જ હોય. મસ્ત મજાની ચા પી લઈને પછી કન્ટિન્યુ.
4 hours later.
તો ફાઇનલી ભાઈ છે ને અત્યારે વાગ્યા 9:30 જેવું થયું ને ઓટી પતી ગયું છે અને કપડાં વપડા ચેન્જ કરી લીધા અને અત્યારે બીજા દિવસના તે આપણે વ્લોગ કન્ટિન્યુ રાખ્યો હતો, તો આપણે આ વ્લોગ આજે બંધ કરી દેવાનો છે. અને ભાઈ મજા આવી ગઈ આજે 2 દિવસ. ને ભાઈ ઇન્સ્ટાગ્રામમાં please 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 ઇન્સ્ટાગ્રામમાં ફોલો ન કર્યું હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં ઇન્સ્ટાગ્રામની આઈડી આપેલી છે, ત્યાં જાઓ, ઇન્સ્ટાગ્રામને ફોલો કરો. અને ત્યાં હું ડેઈલી હવે નવી નવી રીલ અપલોડ કરું છું. કન્ટેન્ટ મસ્ત છે, એકવાર ચેકઆઉટ કરી લેજો. રીલ અપલોડ થઈ ગઈ છે આજની પણ, એમાં મસ્ત મજાની છે. તો એક વખત તમે જ્યાં જઈને રીલ જોજો, મોજ કરજો અને લાઈક કરી દેજો, શેર પણ કરી દેજો અને ફોલો પણ કરી લેજો ઇન્સ્ટાગ્રામમાં જરૂર એટલે જરૂર. અને ભાઈ આજનો આપણે બ્લોગ અહીંયા પૂરો કરી દઈએ. તો બ્લોગ ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મળીએ કાલ નવા બ્લોગમાં. ત્યાં સુધી રામે રામ મંડળીને.